સૌરાષ્ટ્રની કેસર કેરી જોઈ લો, ગાયા લટકે. આ બે કેરી. વિડીયો ઉતારવો ભાઈ. હાલો મિત્રો, તો હું બગીચામાં આવી ગયો તો કેવું મસ્ત વાતાવરણ છે. બપોરના વાગ્યા છે 3, પણ અહીંયા એમ લાગે છે કે વાગ્યા છે 100. કેવું મસ્ત વાતાવરણ છે જોઈ લો, બહુ મસ્ત વાતાવરણ છે, મજા આવે એવું છે. હું આવ્યો છું કેરી લેવા મેંદરડામાં બગીચામાં. જોઈ લો કેવો મસ્ત બગીચો છે, મસ્ત આંબા છે. બગીચો બનાવ્યો છે પણ અમારે આંબા ઉજરતા નથી. અને જા આંબામાં કેરીઓ રહ્યો, જોઈ લો. કેવું મસ્ત વાતાવરણ છે. અને હું કેરી લેવા આવ્યો છું બગીચામાં, ઉતારીને આપણને તૈયાર સીધી દે. કેવો બગીચો છે મસ્ત, જોઈ લો. સીતાફળીઓ હોતે છે, મોટા આંબા છે. કેરી જોઈ લો છે. વાગ્યા છે 3. દુકાનેથી સીધો હું કેરી લેવા આવ્યો છું. જોઈ લો કેવો સાયો છે, આ બાજુ સાયો છે હારો, કેવો મસ્ત સાયો. નીચે કેરીઓ પડી છે. અહીંયા મોટર હાલે છે, પાણી હેલું જાય છે, કેરી લટકે છે. કેની વાડી છે એ મને ખબર નથી, હું તો સીધો આવ્યો છું. રામભાઈ સોજિત્રાની વાડી છે એમ કહે છે. બહુ મસ્ત વાડી છે, નારિયેળીઓ. કેટલું પાણી આવે છે, નદી હો, પણ મોટર હાલે છે. જોઈએ કેવું પાણી છે, ફૂલ પાણી છે ને વાઈમાં. મસ્ત નજારો છે ને વાળી નાયા જેવો. આ કૂવો.
કેરીઓ હારીઓ છે, કેરીઓ. એટલે તોરિયામાં પાણી છે. કઈ આવે? હા ભાઈ, કેવા મસ્ત આંબા મોટા છે હમણાં. કાગડા ક્યાંય જોવા મળે? કાગડા બોલે તો આંબા પીવે છે. જા કેરી. જોઈ લ્યો, કેમ છે બગીચો? જોઈ લ્યો, આંબાના બગીચામાં શેર કરવાની મજા આવી મને ઘડીક વાર. જોઈ લ્યો, કેરીઓ માથે લટકે. હું કેરી લેવા આવ્યો. મેંદરડા જોઈ લ્યો બગીચા, કેસર કેરી ને કેસરી સિંહ, સૌરાષ્ટ્રની ગીરની કેસર કેરી જોઈ લ્યો. સૌરાષ્ટ્રની કેસર કેરી જોઈ લ્યો. ગાયા લટકે, આ બે કેરીઓ જો લાગે લટકે, જોઈ લ્યો. કેવો મસ્ત નજારો છે આંબાના બગીચામાં. સૌરાષ્ટ્રના ગીર, સૌરાષ્ટ્રમાં ગીર અને કેસર કેરી. આવી ગયો ભાઈ કાંટો. હાલો, કેરી તોડવાની છે મિત્રો. મિત્રો, કેરી લેવા આવ્યો છું, જોઈ લ્યો.